મહાદેવ હર બધાને. તો આજ છે મારો બીજો દિવસ વ્લોગનો. તો અત્યારે મારે જવાનું છે ગામમાં. તો હું અત્યારે જાઉં છું મંદિરે અને મંદિરે જવું છે અને માવા લેવાના લેવાના છે. તો હું અત્યારે એક્ટિવાની ચાવી જોતું, મારે એક્ટિવાની ચાવી. હાલો, ફટાફટ જાય મંદિરે. તો પહેલાં જાય મહાદેવે, પછી સીધા જાય દુકાને. સીધા હાલો મહાદેવના મંદિરે, ના દર્શન આજ કરાવું તમને. બ્રેક નથી લાગતી. આપણા ભાઈનું હોય એટલે કાંઈ ન કહેવાય, આપણું નથી. આપણું હોય તો એ વાંધો ન આવે, પણ આપણા ભાઈનું છે એટલે આપણે જાયું કાંઈ ન કહેવાય. આજે છે 15મી ઓગસ્ટ. બધાને જય હિન્દ, જય ભારત આપણા તરફથી. અત્યારે છોકરા બધા આજે 15મી ઓગસ્ટ એટલે બધા છોકરા અત્યારે વહેલા વહેલા જાય. સવારના પોરમાં કંઈક મસ્તી ના વ્યૂ હોય તો અત્યારે વાગ્યા 8. બધું લોચા ચડી જાય. હજી ઓલું છે નહીં મારી આગળ સ્ટેન્ડ છે, એ તો હાલે. આવી ગયા મહાદેવના મંદિરે.
મહાદેવ. મહાદેવ. તો ફાઇનલી હું ઘરે આવી ગયો. મારી આગળ કાંઈ નથી હો. તો હું ફાઇનલી ઘરે આવી ગયો. સ્કૂલે જતો આવ્યો, સલામી દેતો આવ્યો. તો હવે અત્યારે 8:15 જેવું થયું હોય. તો હવે બંધ થા ને એલા. 8:15 જેવું થયું હોય. તો હવે 8:30 જવાનું હોય કામે. તો હવે મળશી કામે.
દક્ષિણા મળી.
તો 8:30 વાગવા આવ્યા છે. મારો ભાઈ મને
તો hello guys, welcome to my new vlogs.
આપે માઇક. માઇક જુઓ તમે ખાલી.
તો મારા તરફથી મારા ભૈયાને નાનો ગિફ્ટ, માઇક.
નાનું ગિફ્ટ આવી ગયું છે માઇક. તો ટ્રાય કરીએ આપણે.
હવે આની ક્વોલિટી ચેક કરી.
તો અત્યારે હું માઇક ચડાવું છું. તો ફાઇનલી મેં અત્યારે માઇક ચડાવી દીધું છે. તો અવાજ કેવો આવતો હોય કેને ખબર, પણ માઇક સારું છે જે હોય. એક જ મિનિટ, માઇક લગાડી લઉં. તો મેં માઇક લગાડી લીધું છે. તો એક્ટિવાની ચાવી, હા ભાઈ, એ મને નથી ખબર, હું નથી ઓળખતો તને. તો એક્ટિવાની ચાવી મને નથી ખબર એમાં જઈશે તો આમાં ટીંગા ફ્રીજ ઉપર હશે, ફ્રીજ ઉપર હશે, કાતન દીધી હશે. તો આની એક્ટિવાની ચાવી
વેચી નાખી ને ભંગારમાં, ખબર જ હતી.
એ એક્ટિવામાં જ હશે, એક્ટિવામાં જ છે. જોઈ, માઇક કેવું લાગે? હા હા હા.
એ અંદરથી દોરું રાખ દે આમ.
અંદરથી અત્યારે ન રખાય ભાઈ.
સાદી ઓફિસ ખુલી છે, સાદી.
સાહેબજી ઓફિસ ખુલી રહેતી હે કલ કે ટાઈમ. તો હું આવ્યો તો બહાર જોવા એક્ટિવાની ચાવી. તો એક્ટિવાની ચાવી એમાં જ છે ભાઈ, આપણે ફોટો બોલ્યા જ નથી. તો આપણે આપણા રૂમમાં જવું છે, ઓલું બંધ કરવાનું છે, થોડુંક બંધ કરતા આવી. આપણો રૂમ છે સીધો ઉપર જ. ગમે ત્યારે મળવું હોય, મુલાકાત લેવી હોય આપણી, તો હાયલું આવવાનું સીધું માથે. ભાઈડો એકલો જ સૂતો હોય. તો આવી ગયો મારા રૂમમાં. આ છે મારું બેડ અને અહીંયા હું વિડીયો એડિટ કરું અને અહીંયા હું સૂતો હોય. આ આપણી સાદી ચેર છે નોર્મલ, અને આ પંખો છે અને આ રૂમ છે. આ બાયણું ખોલી નાખું અને એક આ બાયણું ખોલી નાખું, બે બાયણા ખુલ્લા રાખું એટલે ફૂલ પવન આવે. તો અત્યારે વાગવા આવ્યા 8 વાગી ગયા છે, ઓલો સોરી 8:30 થઈ ગયા છે. તો હાલો આપણે નીકળી કામે. તો મળીશ કામે, હું થોડું એવું નાના મોટા શોટ અહીંયા કામે લઈશ. તો કામે નાના થોડાક શોટ લઈ શકું, કારણ કે મારે થોડું કામ વધારે હોય એટલે હું નથી જાજુ બહુ વિડીયો ઉતારતો. તો મળીએ કામે. સો અત્યારે તો બાય. હું ફાઇનલી આવી ગયો તો માથે માથે ઉપર આવીને, ઉપર આવીને તિરંગો લહેરાવ્યો. તિરંગો લહેરાવી એ લેવા ગયો તો અત્યારે ઇમરજન્સી ફટાફટ ભૂલાઈ ગયું હતું કાલ લેવા જવાનું, તો અત્યારે લઈ આવ્યો. લઈ આવીને માથે આવી ગયું મેળી ઉપર. મેળી ઉપર આવી એને હરખો મસ્તીનો બાંધી દીધો છે, જરાય ડગે નહીં એવો. તો અત્યારે વાગી ગયા છે 9:30, 9:30ની આસપાસ થયું છે. પરસેવો એટલો વર્યો તો ચાંદલો બાંદલો બધું વિખાઈ ગયું. તો હવે મળશી ચા ટાણે. તો હે ગાઈસ, ફાઇનલી હું અત્યારે આવ્યો તો ગામમાં મારા ભાઈને તેડવા સુધી. તો અત્યારે હું જાઉં છું સીધો મારા ભાઈને તેડવા. તો હાલો એને તેડતા હોય, મારે થઈ ગયું મોડું અને કામ હતું જાજુ એટલે ન શૂટ કરીએ. તો કામ હતું થોડુંક ઇમરજન્સી હતું એટલે ફટાફટ કરવા જ માંડ્યો, બીજું કંઈ ન કર્યું. તો હાલો હવે જાય મારા ભાઈને તેડવા. આ પડતરીનો નીચેનો રસ્તો છે જે આપણે રાજકોટ જામનગર બાયપાસથી આ બાજુ થઈને સીધું હાલે અંદર, બાયપાસ વાળા રસ્તે થઈને સીધું જવાય અંદર. સામે ગાડી આવે, કાંઈ વાંધો નહીં, જવા દે. થાય ઉપર વાળો જે કરે છે. કેટલી વાર હે? તો એની ગાડી લઈને આવે છે. તો અત્યારે મારી આગળ માઇક ભેગું નથી, એમને અત્યારે શૂટ કરું. એ એક્ટિવા લઈને આવે શેઠનો. તો અત્યારે આપણે આપણું બાઇક લઈને જ જાય, આપણી પ્યારી રામ પ્યારી. નિરાતે નિરાતે હાંકા જાય 40ની સ્પીડે, 40 નથી 20ની સ્પીડે ચાલે અત્યારે. આપણે વધીને 40 હાકી, બસ 40થી વધારે નથી હાકી કોઈ દી હજી લગી. ક્યારેક બાકી બહાર જવાનું હોય ત્યારે વાત અલગ છે.
તો અત્યારે આપણે રસ્તો લીધો છે મોવૈયાનો, તો મોવૈયામાં થઈને જાય. વાહે મારો ભાઈ આવે, વાહે એ આવે, તો આપણે આગળ આગળ એ વાહે વાહે આગળ કરશે. આગળ કરેલા લીવર ખેંચી લીધું હરખું કરી. આપણે ઓલું હજી સ્ટેન્ડ બેન્ડ બધું લેવાનું છે, થોડોક ટાઈમ લાગશે પણ લઈ લઈએ નિરાંતે. ફાઇનલી અત્યારે હું આ મારા ભાઈને લઈને ઘરે આવી ગયો હું. વાહે દેખાતો હશે. એ એક્ટિવામાં એની ગાડી લઈને આવ્યો, પણ હું ઘરે આવી ગયો હું સહી સલામત. તો અત્યારે બપોરો કરી લઈ, હું તમને દેખાડું થોડુંક શેનું શેનું શું શું શાક બનાવ્યું એમ. આપણે આ માઇક મારા નાના ભાઈએ ગિફ્ટ આપ્યું છે, બહુ મસ્ત કામ કરે છે, અવાજ પણ સારો આવે છે. તો અત્યારે હું તમને દેખાડું કે જમવામાં શું શું છે. મારે જમવામાં છે બટેકાનું શાક, દાળ અને આમાં છે ભાત. ભાત કાઢીને જ દેખાડો. આ છે ભાત દાળમાં નાખેલા, રોટલી, છાશ, ચમચી, જીરું, પછી આ હે શું હે, મીઠું હે, જીરું જીરું મીઠું હે, પાપડ, અને આ હે આપણો ભૂખડ ભાઈ, અને આ છે આપણા મમ્મી, અને અહીંયા આપણે હાલે છે હજી મારા પપ્પા આવે છે. તો આવી ગયા મારા પપ્પા, તો એ પણ બેસી જાય છે, હું પણ બેસી જાઉં. તો ચાલો બધા, અમારે જો પહેલેથી નિયમ જ છે કે બધા હારે જ જમવા બેસી. મારા પપ્પા, મારા ભાઈ, મારા મમ્મી અને હું, અમે બધા હારે જ જમવા બેસવાવાળા છીએ. તો હાલો જમી લઈએ, તો પછી મળીએ ફરી. તો ફાઇનલી મેં બપોરો કરી લીધો છે, તો હવે સુવાની તૈયારી હાલે છે. ગેમ તો રમાશે નહીં આજ, તો હું ઘડીક વાર સૂઈ જાઉં, ઘડીક વાર સૂઈ જઈશ, પછી 2:30 વાગે ઉઠીશ ત્યારે તમને થોડોક નાનો એવો શોટ લઈશ. મને મારા દાઢી ઘોડાની કરાવી દો, અડધી અડધી આવે એનું કારણ શું છે એ કરાવવી છે, તો એ આજ સાંજે કરાવી લઈશ. તો અત્યારમાં મમ્મી બધું આ ઊંચે નીચે મૂકે છે. તો મળીએ 2:30 વાગે. હેલો ગાઈસ, તો હું અત્યારે ઉઠીને સીધો કારખાને નીકળી ગયો, કેમ કે મોડું થઈ ગયું, 2:30 વાગી ગયા છે. તો અત્યારે હું એક જ જાઉં છું, મારા પપ્પા નથી આવતા. અહીં ઉબર હે ઘોડાની, આજે મોડું થઈ જાય છે વિડીયો એડિટ કરું એમાં. ચાલો તો હવે મળીએ પાછા, મળીએ કારખાના.
હા હે મારે કારખાના જવાનો રસ્તો. કારખાનું આઘું નથી. અહીંયા જે ઓલો દેખાય મારા ઘર અને આ બાજુ મારું કારખાનું આવે આગળ જ છે. એક જ મિનિટ, હમણાં દેખાડો. પેલા અમારા શેઠનો બંગલો હતો, અત્યારે બીજાનો હોય. ટુકટુક ગયું. આમ એક રસ્તો જાય, એક રસ્તો આમ, એક રસ્તો આમ, એક રસ્તો આમ, ટોટલ ચાર રસ્તા. તો આ હે મારું કારખાનું. છાજો હાથ લે, પણ હવે મારું ઓલું લેવું જોઈએ બધું એનો સામાન, એ બધું લઈશ કાલ પરમદી. ઓર્ડર તો જોકે કરી દીધો હે. તો આપણે જવું છે શોર્ટકટ જંગલમાં થઈને. તો અહીંથી પેલા વયા જાય. પેલા જોવું જોઈએ શેઠ નથી ને, નકર મમરા ભરાઈ જાય આપણા. શેઠ એ કાંઈ વાંધો નહીં. ભાઈ મારું એક ઉતરી ગયા. ગેટ ખોલવાનું કામ આપણું, પછી આ કચરો વીણવાનો. હા, જે ઓલા કાંઈ પતન ચાડવાના એ વીણવાના છે. આ બાજુ પીડા છે થોડાક થોડાક, ઓલી બાજુ પીડા. તો બધા વીણી લઉં. પેલા ગેટ ખોલ લઉં. ગેટમાં બેમાં આગળિયા મારેલા હોય. આ શેનું કાર્ડ આવ્યું? તો આ છે આપણું કારખાનું. ફાઇનલી આવડું મોટું કારખાનું છે. એમાં અમે ત્રણ જણા કારીગરી. તો અત્યારે મોટા શેઠ આવ્યા છે, એની ગાડી પીડ્યા છે બહાર. તો હવે અત્યારે પેલું કામ છે શટર ખોલવાના અને આ કચરો વીણવાનો. બાકીનું તો જોયું જાય શું છે શું નહીં. તો આ બધા ઝાડવા હોયરા, ગુલાબ વાવ્યા, એવું બધું ઘણું બધું કર્યું. તો આપણો તિરંગો જો લહેરાય. તો ફાઇનલી અત્યારે હું ચા લેવા જાઉં છું. મારું મોઢું એકદમ બ્લેક બ્લેક થઈ ગયું. ચાલુ બાઈકે હું અને ચા લેવા જાઉં. મોઢું થઈ ગયું કાળું કંભાળ. થોડોક લીમડો હતો એ કાપ્યો. ફાઇનલી ચા લેવા જાઉં છું. હવે જઈએ. અત્યારે સ્પ્લેન્ડર છે.
ફાઇનલી રવેચીની ચા લઈને આવી ગયો કારખાને. કારખાને કોઈ નથી, આપણે એકલા હી, એટલે મજે મજા છે, લીલા લહેર છે, છમછમ. તો કારખાને અત્યારે એકલો હું એટલે કંઈ કામ તો હું કરતો નથી, હોવા જ આટા જ મારવાના, બીજું કાંઈ કરવાનું નહીં. અત્યારે શેઠ હે બે, એક શેઠ આવ્યો તો વયા ગયા, મેઇન શેઠ એ વયા ગયા. અત્યારે હું એક છું અને બે શેઠ છે. એક બીજા જે પાર્ટનર હતા એ ગયા રાજકોટ. હવે કાંઈ કાંઈ વિડીયો આવ્યા રાખે તો લાઈક કરતા રહેજો, બાકી તો ઉપરવાળાના હાથમાં. આપણે કાંઈ એનો એક વિડીયો 8 વાગે કે 9 વાગે 10 વાગે અપલોડ થઈ જ જાય. આ કાન તો જો લાલ લાલ લાગે, વાંહે સૂરજ આવે છે. તો અત્યારે થોડુંક મોસમ એ બહુ ખરાબ છે, વરસાદ આવે છે ને જાય ને આવે ને જાય. કાલ થોડોક આવ્યો તો વળી પાછો વયો ગયો. આજે વળી સવારમાં સારો હતો થોડોક, તો વળી પાછો વયો ગયો. એવી રીતના થયા રાખે. તો હવે હું ચા પી લઉં, તમારે પીવું હોય ચાલો. ચીયર્સ. અને મોબાઈલ આખો હલબલ ખાનાની માલિક બહુ મોટો કાન થઈ ગયો છે. તો આ વાયર તમે જુઓ છો ને, એ વાઈફાઈનો છે. અને મારેથી શું થયું કે આ હું વેલો કાઢતો હતો, એ વેલો કાઢતા કાઢતા આ નીકળી ગયો. અહીંયા જે અહીંયા હતું એક, એ એના અહીંયા પડી ગયો. એ આ રહી ગઈ મૂતેણી, નકર એના ધબરકા થઈ ગયા. એટલે આ નીકળી ગયો. હવે હું આને પાછું હરખું બાંધી દઉં હતું એમ. આ તો નાખીશ નહીં, એમને બાંધીશ. પેલા વાયરને હું શું કરીશ ખબર હે? બહુ મોટી વાત. વાયરને અહીંયા બાંધી દઉં માથે અને અહીંયા બાંધી દઉં આ લીમડે, એટલે થઈ ગયા છે બધું હગે વગે. ને શેઠે કાંઈ કીધું નહીં, એને હું કહે કે આવી રીતનું થઈ ગયું હોય. એમાં એવું થયું કે આ વેલો રહ્યો એ બહુ છે ઘાટો, આ રીતનો ઘાટો છે. તો એ વેલો હું કાઢતો હતો, કાઢતા કાઢતા તૂટી ગયું છે. તો હાલો હવે આગળની વિધિ ચાલુ કરી દે. દોરીના બટકા લઈ આવ્યો હું, તો બાંધી દઈશ. તો ફાઇનલી 7 વાગી ગયા છે. મારે અત્યારે છૂટવાનો ટાઈમ થઈ ગયો. હું શટર બટર બધું બંધ કરીશ, તો થોડુંક પાણી પી લે, પછી શટર બંધ કરીશ અને કારખાનું વધાવીશ. કેમ કે આજ પહેલાભાઈ છે નહીં, પહેલાભાઈ બહાર ગયા છે અને ખોડુભાઈ અને જિગ્નેશભાઈ બે જ છે. બે જ છે. તો હું ઘરે જઈશ, ઘરે જઈને પહેલાં કામ કરીશ વિડીયો એડિટિંગનું. પપ્પા લગભગ જતા હોય એવો અવાજ આવ્યો ગાડીનો. હા, એ જ છે. પપ્પા ગયા બહાર. તો અત્યારે પૂછી લઈ, બંધ કરી દઉં. પહેલાં ભાઈ વાળું કરવાનું હોય કે નહીં પૂછી લઉં. તો હવે મળીએ સીધા, મળીએ ઘરે સીધા. તો ફાઇનલી હું અત્યારે ઘર બાજુ જાઉં છું. પહેલાં ભાઈ રાજકોટ ગયા તો એની ચાવી મેં લઈ લીધી. સીધો ઘરે જઈશ, ચા પાણી પીશ, નાહીશ અને માથે રૂમમાં જઈશ, થોડીક અગરબત્તી બગરબત્તી કરી નાખીશ. અગરબત્તી કરી અને અગરબત્તી કરવાની છે. લાઇટ તો કોકે કરી નાખી, પણ એક બાજુની જ કરી, હજી એક કરી નાખી આપણે.
બીજી જોરા થઈ ગયા. તો ગાઈઝ, ફાઇનલી હું ઘરે આવી જ ગયો. તો કહ્યું પણ ફૂલડાનો શોટ લીધો નાનો એવો, એમાં હું કંઈ બોલી ન શક્યો, મને થોડુંક ઓલું લાગતું હતું એટલે ન બોલ્યો. તો ઘરે આવી ગયો. ઘરે મારી મમ્મી ચા કરે છે, તો ચા પાણી પી લઈ અને હું નાહી લઉં, ફ્રેશ થઈ જાઉં, પછી વિડીયો એડિટિંગ કરશી. તો એડિટ કર્યા પછી હું મારા મોડો થઈ જાય વિડીયો આવવામાં. કાલ તો મેં થોડુંક એડજસ્ટ કરી લીધું હતું, પણ આજે એડજસ્ટ થાય એમ નથી. તો હું કાલે, સોરી, 12 વાગ્યાની આસપાસ મારો બ્લોગ આવી જાય, તો સવારે વહેલા 8 વાગે જોઈ લેજો. તો અત્યાર માટે આટલું જ. તો હવે મળીશું, પાછા મળીશું કાલ. સો વોચિંગ, બાય.